ભાવનગરના ઉમરાળા ખાતે પાટીદાર દંપતી પર હુમલાનો બનાવ બન્યો છે. પાટીદાર દંપતી પર હુમલો થયો છે. દેવળિયા ગામની આ ઘટના છે કે જ્યાં પાટીદાર દંપતી પર હુમલો કરવામાં આવ્યો. શનિવાર પંદર નવેમ્બરે ખેડૂત ધનજીભાઈ અને પરિવારને મૂઢ માર મારવામાં આવ્યો હતો. પ્લોટ પચાવી પાડવાની બાબતે ગામના જ આઠ શખ્સોએ દંપતી પર હુમલો કર્યો છે. પ્લોટની દિવાલ તોડી ઘરમાં ઘૂસી મહિલાઓ સાથે પણ ઝપાઝપી કરવામાં આવી છે અને હુમલો કરવામાં આવ્યો છે. ધનજીભાઈએ આઠ શખ્સો સામે ઉમરાળા પોલીસ સ્ટેશનમાં આ મામલે ફરિયાદ પણ નોંધાવી છે.
અમારા ગામમાં અમુક અસામાજિક તત્વો જે મારા ઘરની એક્ઝેક્ટ સામેવાળો પ્લોટ છે એની ઉપર કબજો કરવા માંગતા હતા અને એ બાબતની અદાવત લઈ એને એને મારા પ્લોટની જે દિવાલ હતી એ દિવાલ તોડી પાડી અને મારા ઘરમાં ઘૂસી ગયા. મારા પપ્પાને માર્યા, ગળું દબાઈ દીધું અને ગળું દબાઈને મારી નાખવાની કોશિશ કરી. મારા મમ્મી એને બચાવવા માટે આડા પડ્યા તો એને બે ત્રણ લાફા મારી દીધા, એનું ગળું દબાઈ દીધું અને એનો ગળાનો ચેન તોડી નાખ્યો અને આમ લૂંટવાનો જ પ્રયાસ હતો એવું લાગ્યું અમને, એ તોડી નાખ્યો આખો. પછી મારા બા વચ્ચે પડ્યા, એંસી વર્ષના દાદીમાં છે, તો એને મન ફાવે એમ ગાળો દીધી એ લોકોએ અને એને ધમકી આપી કે જો આ પ્લોટ મને નહીં આપે તો હું તારા છોકરાને મારી નાખીશ, ભલે અમારે પચીસ વર્ષ જેલમાં રહેવું પડે, પણ એ પ્લોટનો કબજો તો અમે લઈને જ રહીશું, તમે આપો કે ન આપો, દસ્તાવેજે ભલે તમારી પાસે રહ્યો, કાગળિયા ભલે તમારી પાસે રહ્યા, પણ એ પ્લોટનો કબજો અમે કરીને.